નમસ્કાર ખેડૂત મિત્રો, હું કર્તવ્ય સીડના પ્રતિનિધિ તરીકે પિંડારી નગાભાઈ. આજે આપણે એવા પાકની મુલાકાત લેશું કે જે કોઈ પણ પરિસ્થિતિની અંદર, બરાબર છે, કે એક એક્સ્ટ્રા વસ્તુ દેખાય, બરાબર છે, એ આપણે જોશું. તો હું તમને બતાવી રહ્યો છું આજે પરસોત્તમભાઈ રાખોલિયા, ખંભાળિયા, ભેસાણ તાલુકાનું ખંભાળિયા ગામ, ત્યાં આપણે રુદ્ર 55 નામની એક વેરાયટી વાવેલી છે, બરાબર. અને પરસોત્તમભાઈ પહેલી જ વખત વાવેલી છે. તો પરસોત્તમભાઈને આપણે કહીએ કે પરસોત્તમભાઈ, આ આપણે કેદી વાવેતર કર્યું અને તમારું શું કહેવાનું થાય?
અમારે પેલા દેશી ખાતર નાખ્યું ક્યારામાં રોપમાં, એટલે 22 દિવસે રોપ આવ્યા જેવો થઈ ગયો.
બરાબર, વાહ
પણ 60મે દિવસે કોબી કપાઈ એવી થાર ચાલુ થઈ ગઈ 3 મહિનાની અંદર.
વાહ ભાઈ વાહ. આ આપણે ધરું કર્યા પછી 50 થી 55 દિવસની અંદર દડો તૈયાર થઈ ગયો છે.
હા, તૈયાર થઈ ગયો.
હા, અને આ દડાનો અત્યારે વેટ કેટલો આવે છે દાદા?
દડાનો વેટ 700 થી 800 ગ્રામ વેટ આવે.
બરાબર છે. 55માં દિવસે અત્યારે, એટલે કે આવી પરિસ્થિતિમાં આપણે આજથી, આજ કેટલી તારીખ છે?
આજે છે 1/10
1/10, 1/10/2024, બરાબર છે.
24.
અને માથે એટલો બધો વરસાદ હોવા છતાં આપણે તમે જોઈ શકો છો અસલ નારિયેળ સેગમેન્ટ દડો તૈયાર થઈ ગયેલો છે. શું લાગે આમાં કાકા તમને?
આ કોબીનું બિયારણ બહુ સારું છે.
બરાબર
ઈરને પ્રશ્ને ઈર બહુ ઓછી આવે છે.
બરાબર.
8 દિવસે અમે કોરાજન અને કોન્ટાપ નામની બે જ દવા વાપરી છે. આમાં બીજી અમે કોઈ દવા વાપરી નથી.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.